થરાદના લુણાલથી લોરવાડા સુધી કાચો રસ્તો હોય વાહન ચાલકોને વેઠવી પડે છે ભારે હાલાકી. થરાદ પંથકમાં ઘણા બધા કાચા રસ્તાઓ હશે જે બાવળોની જાળીથી ઘેરાયેલા અને અતિ રેતવાળા હોય વાહનોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હશે. ત્યારે થરાદના લુણાલ ગામથી લોરવાડા સુધી કાચો રસ્તો હોય અતિ સાંકડો હોવાના કારણે વાહનોને અવરજવર કરવામાં મુશ્કેલી ભોગવી પડી રહી છે, જેને લઈને લુણાલ ગામના સરપંચ સહિત ગામના લોકોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી વહેલી તકે આ રસ્તો મંજૂર કરી લોકહિતમાં નિર્ણય લેવા સરકારને અપીલ કરી છે. ત્યારે લુણાલથી લોરવાડાને જોડતો કાચો રસ્તો ડામરનો ક્યારે બનશે એ જોવાનું રહ્યું. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
છે.
અમારે આ રસ્તામાં ભયંકર સમસ્યા છે, દબાણ ખૂબ થઈ ગયું છે. લુણાલથી લોરવા લોરવાડા સુધી હળીને પંદરમાં બે હજાર ને બે હજાર સત્તરમાં પાણી ભરાઈ ગયું ત્યારે હેડવા માટે ગામમાંથી બહાર આવવા એક જ આ રસ્તો હતો. બે હજાર સત્તર પંદરમાં કોઈ હેડાતું નહોતું. ડિલિવરીવાળા કેસ હતા ત્યારે પણ ખૂબ ભયંકર હેરાન થયા હતા. રાતે બહારથી ગાડી મંગાવી કેનાલ ઉપર, અહીંયાથી એ લોકોને ખાટલામાં નાખીને લઈ જતા એવી પરિસ્થિતિ હતી. એ સમયે પરબતભાઈ પટેલ ચાલુ ધારાસભ્ય હતા, સરકારમાં વિઝિટ કરી હતી અને ડીડીઓ સાહેબ પણ આવ્યા હતા, પણ ગાડી લઈને આવી શક્યા નહોતા. કેનાલેથી રિટર્ન થયા હતા કલેક્ટરને બે. આ રસ્તો સત્વરે સરકાર અમારી માગણી મંજૂર રાખી અને સત્વરે તત્કાલિક યોજના ધોરણે કરે એવી અમારી તમામ ગ્રામજનોની માગણી છે.
અગાઉ કોઈ રજૂઆત કરી અને રજૂઆત કરી તો જવાબ શું આવે છે?
અમારે અગાઉ રજૂઆત કરી હતી, પરંતુ વખતે કરી છે ગામ લોકોએ બધા સરપંચે ફોનો ભી હતા ત્યારે કરી, રવદીભાઈ હતા ત્યારે કરીને, હીરાબાઈ તો અમારે લગભગ સો ઓટા કાઢ્યા છે શંકરભાઈ અને પરબતભાઈ, પણ હજી સુધી થયો નથી. એટલે અને બે હજાર પંદરથી કરી નકણી ગામે જે અમારે પોત્રી ગામોમાંથી લોકો આવે છે તો પંદરથી વીસ ગામ યાત્રાળુ આવે છે અને મેન એક આ રસ્તો છે, બીજો કોઈ વિકલ્પ રસ્તો આવવા માટે નકળંગે નથી. તો સરકાર સાહેબનું ધ્યાન દોરી લગતા ઉગતા અધિકારીઓ તત્કાલિક અમારો આ રોડ મંજૂર કરે.